Audio Jungle. Audio Jungle.
આંત્રોલી ખાતે પ્રવેશોત્સવ ઉજવવામાં આવ્યો. આંત્રોલી પ્રાઇમરી સ્કૂલ ખાતે પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી મહોત્સવની ઉજવણી કરવામાં આવી હતી. જેમાં જિલ્લા પંચાયત ગાંધીનગરથી પટેલ ભાવનાબેન આયુર્વેદ ઓફિસર તેમજ જીંડવા સીઆરસી વિપુલભાઈ મુખ્ય મહેમાન રહ્યા હતા. ગ્રામજનો તરફથી સ્કૂલમાં દાન આપવામાં આવ્યું, જેમાં સોલંકી પ્રહલાદસિંહ સોમસિંહ આંત્રોલી સરપંચ તરફથી તમામ પ્રવેશ પામતા બાળકોને બેગ અને કીટ આપવામાં આવી હતી. સોલંકી પ્રભાતસિંહ ધનસિંહ તરફથી તમામને નાસ્તાની સેવા આપવામાં આવી હતી. પરમાર જસવંતસિંહ સોમસિંહ તરફથી બાળકોને એકવીસો રૂપિયાના ચોપડા વિતરણ કરવામાં આવ્યા હતા. સોલંકી રૂમાલસિંહ બાદરસિંહ તરફથી એકસો પચીસ બાળકોને બાર હજાર પાંચસોનું છત્રી માટે દાન કરવામાં આવ્યું હતું. સોલંકી ભારતસિંહ રામસિંહ તરફથી પાંચસો રોકડા દાન આપવામાં આવ્યા હતા. ખૂબ જ મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. કુલ મળીને રૂપિયા અઢાર હજારનું દાન આંત્રોલી પ્રાઇમરી સ્કૂલને મળ્યું હતું. તે બદલ શાળા આચાર્ય વસંતભાઈ પટેલ દ્વારા શાળા પરિવાર તરફથી સર્વેનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો. તંત્રી શ્રી manojbrahmbhatt.